આણંદના બોરસદમાં જળબંબાકારની સ્થિતિ. બોરસદમાં છ કલાકમાં ત્રણ ઇંચ વરસાદ વરસ્યો છે. બોરસદના માર્ગો પર પાણી ભરાઈ ગયા છે, તો ગણપતિના પંડાલોમાં પણ પાણી ભરાઈ જવાની સમસ્યા સામે આવી છે. અનેક વિસ્તારોમાં જે ગણપતિની સ્થાપના કરવામાં આવી છે ત્યારે અનેક જે પંડાલો આવેલા છે તે પણ જળમગ્ન બન્યા છે. વધુ વિગતો સાથે સંવાદદાતા જલ્પેશ આપણી સાથે ફોનલાઈન પર છે. જલ્પેશ, આણંદના બોરસદમાં અને અલગ અલગ વિસ્તારોમાં જે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે, અનેક વિસ્તારોમાં તો ઘરોમાં પણ પાણી ઘૂસી ગયા છે. જલ્પેશ.
ચોક્કસથી આણંદ જિલ્લાની વાત કરવામાં આવે તો આણંદ જિલ્લામાં સવારથી જ કાળા ડિબાંગ વાદળો વચ્ચે ભારે પવન ફૂંકાયો હતો અને ત્યારબાદ વરસાદ વરસ્યો. સાર્વત્રિક વરસાદ કહી શકાય, પરંતુ બોરસદની વાત કરવામાં આવે તો બોરસદમાં તો મેઘરાજાએ ધબધબાટી બોલાવી, કારણ કે છ કલાકમાં ત્રણ ઇંચ જેટલો વરસાદ છે તે વરસ્યો અને જેના કારણે બોરસદના કાળુ ગામ છે તે કાળુ ગામ જળબંબાકાર થયું. દ્રશ્યો જે રીતના સામે આવ્યા છે તે કાળુ ગામના છે અને કાળુ ગામમાં જે રીતના ઘરોમાં પણ પાણી પ્રવેશી ચૂક્યા છે. હાલ જે ગણપતિનો ઉત્સવ ચાલી રહ્યો છે ત્યારે ગામમાં અનેક જગ્યાએ અનેક ઠેકાણે જે ગણપતિના પંડાલ હોય છે તે પંડાલ પણ પાણીમાં ગરકાવ થયા છે. એટલે કહી શકાય કે જે રીતના પરિસ્થિતિ સર્જાઈ છે ત્યારે આમ.